Bhavnagar માં આવારા લોકોનો ત્રાસ હજુ પણ યથાવત. ભાવનગરમાં હજુ પણ અનેક લોકો પોલીસના ડર વગર ખુલ્લામાં હથિયાર સાથે ફરી રહ્યા છે. ચૂંટણી નજીક આવતા જાહેરનામું હોવા છતાં તમામ નિયમોની એસી તેસી કરી ખુલ્લેઆમ કરી રહ્યા છે આવારા ઇસમો. કુંભારવાડા નજીક સામાન્ય બાબતે બોલાચાલી કરી એક યુવાન પર કરાયો તલવાર વડે હુમલો. ચાર રોડ ઉપર ખુલ્લી તલવાર સાથે ઈસમ રોફ જમાવતો હોય તેવો વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. ઇજાગ્રસ્ત યુવાનને સારવારથી Bhavnagar સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. જાહેરમાં તલવાર સાથે રોફ જમાવતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. હાલ પોલીસ દ્વારા આવારા તત્વો સામે કોઈ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે. જો પોલીસ આવા લોકોમાં ડર નહીં બેસાડે તો આવનારા દિવસોમાં હજુ કેટલાક રોફ જમાવે તે નક્કી નહીં. હાલ આ વાયરલ વિડીયોને લઈ લોકોમાં અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે.
Bureau report Ashwin Gohil, G A News, Bhavnagar.
નામ બોલ. પરમાર વિશાલ રાજુભાઈ, કુંભારવાડા,
ક્યાં રહ્યો તમે? કયો વિસ્તાર છે આ?
મફતનગર, ખારિયાનો.
શું બનાવ બન્યો હતો? શું બનાવ બન્યો હતો?
એ ગાડી લઈને અમે જતા હતા, એને ફાસ્ટ આવીને અમારે ગાડી ભટકાણી, ડાયરેક્ટ તલવાર કાઢી.
કેટલા જણા હતા એ લોકો?
એ બે જણા હતા.
શું નામ છે એના?
નામ નથી ખબર. એ પછી સો આઠ જણા બીજા આયા, નામ નથી કોઈને આવડતા.
ઓકે.
આંગળી બહુ ઓલી કરો માં, આંગળી બહુ ઓલી.
એટલે આ બનાવ બન્યો એ કઈ જગ્યાએ બન્યો? તમારા ઘરની મોર બન્યો?
ના ના, એ થોડુંક આગળ જ ત્યાં.
ઓકે.
એ પાછા ઘરે ફરે ઘરે ફરીને મારવા આયા, તલવાર લઈને મારવા આયા, તલવાર લઈને.
Okay okay.